વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં સ્થાયી સમિતિની બેઠક મળી હતી આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર તરફથી આઠ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી જેમાં રોડ પ્રોજેક્ટ શાખાનું વધારાનું એક કામ છડાવવામાં આવ્યું હતું અને આ તમામ કામોને સભ્યોની સાથે ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે આજની આ બેઠકમાં ઓડિટ વિભાગ મિકેનિકલ ખાતું સયાજી બાગ ઝો શાખા પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા પાર્કસ એન્ડ ગાર્ડન શાખા આઈટી શાખા જેવા મહત્વના વિભાગોના કામોની મંજૂરી મળી છે ત્યારે આ સમગ્ર માહિતી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ આપી હતી આજની સ્થાયી સમિતિની બેઠકમાં નવ જેટલા ચડાવ્યા હતા આઠ રેગ્યુલર અને તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને બે ઓડિટના રિપોર્ટના કામ હતા બંને જાણમાં લેવામાં આવ્યા છે અકોટના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા જે ટ્રી લવર એજ્યુકેશન રિસર્ચ ફાઉન્ડેશન છે એને જે વૃક્ષારોપણનું કામ ચાલી રહ્યું છે એમાં પાણી પીવડાવવા માટે ચાર લાખ નેવું હજારના ખર્ચે ટાટા એસ ગોલ્ડ એક્સ પેટ્રોલ મોડેલનો જે ટેમ્પો લેવાનો હતો એ કામને મંજૂર કરવામાં આવ્યું છે સયાજીબાગ જુ ખાતે જે એવિયરી છે એમાં નવીન એક્ઝોટિક બર્ડ લેવાના હતા ચોર્યાસી લાખ સડસઠ હજારના કિંમતના એ કામને મંજૂર કરવામાં આવ્યું છે ખાસ કરીને આ જે એક્ઝોટિક બર્ડ છે એમાં ખૂબ રેર સ્પીસીસના સ્કારલેટ મેકો એમેઝોન પેરોટ પેન્ટાગોનિયન કોનોર બ્લુ ક્રાઉન પીઝન એકલેક્ટસ પેરોટ બ્લુ એન્ડ ગોલ્ડ મેકો ઓસ્ટ્રેચ આફ્રિકન ગ્રે પેરોટ ર્યુસ પિઝન્ટ રિંગનેક પિઝન્ટ સિલ્વર પીઝણ અને ક્રિસ્ટેડ કાકાટુ એટલે કહી શકાય કે એવેરીના આકર્ષણમાં વધારો થશે એવેરીની જે આવક છે વાર્ષિક દોઢ કરોડ રૂપિયાની એમાં પણ વધુ ફૂટફોલ આવશે અને વધારો થશે એટલે ખૂબ આકર્ષક કામ છે અને એ કામને પણ સ્થાયી સમિતિ મંજૂર કર્યું છે તરસાલી જે નવીન વિકસિત વિસ્તાર છે જેમાં પાણીનો સપ્લાય અવિરતપણે મળતો રહે અને ફોર્સ વધે એ માટે બુસ્ટર સ્ટેશનનું કામ હતું જેને તેર પોઈન્ટ નેવું ટકા વધુ મુજબ વીસ કરોડ ચુમ્માલીસ લાખના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને આ કામની વાત કરીએ તો પાંચ એમએલ ઇનો બુસ્ટર બનાવવાનો છે લગભગ છ કિલોમીટરની આસપાસનું નેટવર્ક છે અને છ જેટલા પંપો બારસો ગન મીટર પ્રતિ કલાક બસો પચીસ વોટના પિસ્તાલીસ મીટર હેડવાળા પંપ મૂકેલા છે અને જેમાં બુસ્ટરનું સિવિલ વર્ક છે જે ફીડર લાઇનનું કામ છે તથા પ્લોટનું ડેવલપ કરવાનું કામ છે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ડિપાર્ટમેન્ટનું કામ છે ખાળા સિસ્ટમ છે અને પાંચ વર્ષનું ઓએન્ડ એમ છે માર્કેટથી બે પોઈન્ટ ઓગણત્રીસ ટકા સુધીનું ડાઉન પેમેન્ટ છે જે લાંબા ગાળાના પાણી પુરવઠા માટેના આયોજન છે એમાં ખૂબ અગત્યનું કામ છે જે દક્ષિણ વિસ્તારના તરસાલીની આજુબાજુના વિસ્તારમાં પાણી સપ્લાયમાં વધારો થશે બાર મહિનાની મુદતમાં આ કામ કરવાનું છે પૂર્વ ઝોનમાં ડાળ જે ઝાડની ડાળીઓ ટ્રીપિંગ કરવાનું છે એ કામમાં ત્રીસ લાખ રૂપિયાનો વધારો માગવામાં આવ્યો તો જે મંજૂર કરવામાં આવે છે ઉત્તર ઝોનમાં આ જ રીતે ટ્રીના બ્રાન્ચિસનું ટ્રેનિંગ કરવા માટેનો ઇજારો છે જે પચાસ લાખની નાણાકીયમાં વધારો કરવામાં આવ્યો છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જનતાની ફરિયાદોનું સરળતાથી નિરાકરણ થાય તે માટે ચોમાસાના ચાર મહિના માટે પંદર હજાર રૂપિયા માસિકના ખર્ચે એક કર્મચારી એવા પાંચ કર્મચારી લગભગ ત્રણ લાખના ખર્ચે આ કોલ સેન્ટરમાં આવતી ફરિયાદોનું ઝડપથી નિરાકરણ થાય એ માટે કામ કરવામાં આવ્યું છે એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં જે વાર્ષિકીજથી પંચોતેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ કરબીંગ કરવાનો ઇજારો હતો જેમાં વીસ લાખની નાણાકીય મર્યાદાને વધારવામાં આવતો જે મંજૂર કરવામાં આવે છે